જય કિસાન! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ઠાકોર માગે વર્ગીકરણ! ઠાકોર માગે વર્ગીકરણ! Gujarat માગે વર્ગીકરણ! Gujarat માગે વર્ગીકરણ! તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારકભાઈ, ભારત માતા કી જય! વંદે માતરમ! જય જવાન, જય કિસાન! ભારત માતા કી જય!
Gujarat માગે વર્ગીકરણ! ઠાકોર માગે વર્ગીકરણ! Gujarat માગે વર્ગીકરણ! ઠાકોર માગે વર્ગીકરણ! તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
તારકભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. Gujarat માગે.
અમે અંદર કોઈ સૂત્રોચ્ચાર કરશું નહીં, શાંતિથી રજૂઆત કરશું.
એવું નથી. પાંચ જણાને સાહેબે કીધું,
આટલો બધો આખે આ બધા આગેવાનો
પણ સાહેબની સૂચના છે પાંચ જણાની.
છો અને જે OBC વર્ગીકરણની વાત છે, શું છે મહત્વનો હેતુ અને Gujaratના કયા કયા જિલ્લાઓમાં આવેદનપત્ર પાઠવવામાં આવે છે, શું માંગ છે?
Gujaratના અઢળક જિલ્લાઓની અંદર આ આવેદન અપાયા છે અને Gujaratના જે પણ જિલ્લા અને તાલુકા બાકી છે એની અંદર તારકભાઈ અને એમની સાથે રહેલી ટીમ દરેક જિલ્લે જિલ્લે, દરેક તાલુકે તાલુકે આવેદન આપી રહી છે. અને અમારી જે અનામત વર્ગીકરણની માંગ છે તો એ માંગ એક સાચી દિશામાં છે અને આ અઢાર રાજ્યોની અંદર અત્યારે હાલની અંદર લાગુ છે અનામત વર્ગીકરણ, તો Gujaratમાં કેમ નહીં? બસ ફક્ત ને ફક્ત અમારો મુદ્દો એ છે કે ભાઈ જે જ્યાં ભાજપની સરકાર છે ત્યાં પણ લાગુ છે, જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ લાગુ છે. તો આ કાયદો અમલમાં લાવવામાં આવે, અનામત વર્ગીકરણ કરાવવામાં આવે.
એટલે Gujaratમાં ભાજપ સરકારમાં ઠાકોર સમાજને અન્યાય થતો એવું લાગે છે તમને?
ચોક્કસ ઠાકોર સાથે આ એક પ્રકારનો, ફક્ત ઠાકોર સાથે નહીં, અમારી જેવી જે પછાત જ્ઞાતિઓ છે, જે શિક્ષણથી પાછળ છે, એ સંપૂર્ણ જ્ઞાતિઓ સાથે અન્યાય થઈ રહ્યો છે.
તો આ બાબતના જે ભૂતકાળમાં જે ઠાકોર સમાજ માટે જે આંદોલન કર્યું હતું અલ્પેશભાઈ ઠાકોરે, તો એ બાબતે આ બાબતે શું કહેવા માગે છે અલ્પેશભાઈ?
અલ્પેશભાઈ પણ અમને વિશ્વાસ છે કે અમારી સાથે આવીને ઊભા રહેશે. આ એક સાચો મુદ્દો છે અને એનાથી સમાજને લાભ થવાનો છે. તો અલ્પેશભાઈ નહીં, સમાજના દરેક એમપી એમએલએ પણ પત્ર આપી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે એ પણ આપશે.
જે ઠાકોર સમાજનું જે આવેદનપત્ર આપ્યું છે, શું મુખ્ય માંગ છે અને આખા Gujaratમાં આ આંદોલન છે, શું છે?
આ ગુજરાત આખા Gujaratનું આખા Gujaratની અંદર OBC અનામતની માગણી અમારે તારકભાઈ ઠાકોર એનું આંદોલન ચલાવી રહ્યા છે અને એ એનો મુખ્ય હેતુ એ છે કે આખા ગુજરાતની અંદર OBC વર્ગ વધારેમાં વધારે છે, પણ એમાં ઠાકોર જે સમાજ છે, ઠાકોર સમાજની અંદર એનો લાભ એકદમ ઓછો મળે છે, નહિવત મળે છે. અને બીજા જે સમૃદ્ધ સમાજ છે એ સમાજ આનો લાભ વધારે લઈ જાય છે. એનાથી અમને અમારા બાળકોને ઘણું બધું નુકસાન પડે છે અને એ નુકસાન ના પડે એના માટે અમે સરકાર જોડે એવી આશા રાખીએ છીએ કે અમારે માત્ર ઠાકોરનું જે અનામત વર્ગીકરણ છે એ ઝડપથી અમલમાં મૂકે અને અમને ઝડપથી ન્યાય મળે. અમારા બાળકોને સરકારી નોકરી કોઈ લાભ લેવો હોય તો લાભ એ અમને ઝડપથી મળે, કારણ કે લેખિત પરીક્ષાઓની અંદર અમારા બાળકો પાસ થાય છે, જ્યારે એ જ લેખિત પરીક્ષાની અંદર પાસ થયેલા બાળકો મૌખિકની અંદર આ સરકાર નપાસ કરી અને અમારા બાળકોને નોકરી, ધંધા, રોજગારીથી જે વિમુખ કરે છે એનો લાભ, એનું અમને નુકસાન છે અમારા સમાજને. એના માટે અમારી વિનંતી છે સરકારને કે ઝડપથી ગુજરાતના જે રાજ્યોમાં, ભારતના બાર રાજ્યોની અંદર આ વ્યવસ્થા ચાલે છે, પણ ગુજરાતની અંદર આ ઝડપથી લાગુ પડે એવી અમારી બધાની આશા અને અપેક્ષા છે. ગુજરાત માગે, ગુજરાત માગે, તારક ભાઈ તું માગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. તારક ભાઈ તું માગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
ફિલ્ડમાં સાહેબ, અમે આપને જે આ રજૂઆત કરીએ છીએ એ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ રજૂઆત આપના માધ્યમથી પ્રાંતશ્રીને પણ પહોંચે, કલેક્ટરશ્રીને પણ પહોંચે, એ આ રજૂઆત કલેક્ટરશ્રી દ્વારા સીએમ સાહેબને પણ પહોંચે. સાહેબ, અમે ક્યાંક ને ક્યાંક અપેક્ષા લઈને નીકળ્યા છીએ કે અમારો સમાજ આટલો બહોળો હોવા છતાં, આટલો અઢળક હોવા છતાં અમારી સમાજના કોઈ પણ અધિકારી પ્રાંત પ્રાંત નહીં, કલેક્ટર નહીં, ડીવાયએસપી નહીં, એસપી નહીં. સાહેબ, હવે એવું તો છે નહીં કે બીજા સમાજના બાળકો બાર કલાકની જગ્યાએ અઢાર કલાક વાંચતા હશે. અનામત વર્ગીકરણનો છે, જેનો સાચો હેતુ શું છે કે આ અનામતની અંદર એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ અત્યારે હાલની અંદર છે. એકસો છેતાલીસ જ્ઞાતિઓની અંદર એવી વીસેક જ્ઞાતિઓ એવી છે કે જે સમૃદ્ધ છે, કે જે પોતાના બાળકોને બે પાંચ લાખ રૂપિયાનો ખર્ચો એક વર્ષમાં કરાવીને ભણાવી શકે છે. એવી જ રીતે અમારી સમાજ છે, પછી ગૌસ્વામી, રાવળ, ધોબી, નાઈ, મોચી આવી અનેકો સમાજ છે કે જે આ સહાયથી વંચિત છે અને એમના બાળકો અમારી જેમ ક્યાંય પણ કોઈ સરકારી પોસ્ટ, સારી પોસ્ટ ઉપર આપને પણ ક્યાંય જોવા નહીં મળતા હોય ને અમને પણ નથી મળતા. અને અનામતનો જે સાચો હેતુ છે એ સાચો હેતુ આ શિક્ષણથી જે વંચિત લોકો હોય ને એ લોકોને આગળ લાવવા માટેનો છે. તો અમારી જે માંગ છે એ એવી છે કે આ જે જ્ઞાતિઓ છે એમને અનામત વર્ગીકરણ કરી અને અમને અમારું મળતું હોય જે સંખ્યા પ્રમાણે એમને આપવામાં આવે, એમનું જે હોય એ એમને આપવામાં આવે. બાકી અમારે કોઈ જ જ્ઞાતિનો કોઈ જ વિરોધ નથી. અમે જેટલા પાછળ છીએ એક આપના માધ્યમથી અપેક્ષા એક રાખીએ છીએ કે આ ઉપર સુધી રજૂઆત થાય. અમે પણ સાહેબ ઈચ્છીએ છીએ કે અમારા બાળકો કોઈના ખેતરોમાં કે કોઈની કંપનીમાં બસો પાંચસો રૂપિયાની દાડી ક્યાં સુધી કરશે સાહેબ?
લઈ લો, રાખો તમે. અરે પણ તમે પાડો યાર ભાઈ, હું હમણાં નથી પડાવી જવાનું.
જે છે રજૂઆત ઉપર
હા, તો આ વેદના લઈને અમે નીકળ્યા છીએ, તો આ વેદના સીએમ સાહેબ સુધી પહોંચે અને આ ગુજરાત સરકારને, આ કોઈ એવું છે નહીં કે કેન્દ્રની સરકાર દ્વારા કરવામાં આવે, ગુજરાત સરકાર અમલમાં મૂકવું હોય તો ફક્ત ને ફક્ત છ મહિનાનો ટાઈમ લાગે છે આમાં અને અમલમાં મૂકી શકે છે. અને આખા ભારતમાં બાર રાજ્યોમાં અમલમાં છે.
એટલે આગળનો કેમેરો ચાલુ કર્યો.
બિહારમાં તો સાહેબ પચાસ પચાસ વર્ષોથી છે, Gujarat માં કેમ નહીં?
જી, અમે તમારી વાત ઉપર સુધી એમ કરી. અમારા આવેદનપત્ર જે આવે, અમે અહીંયાથી કલેક્ટર ઓફિસ મોકલીએ, કલેક્ટર ઓફિસમાંથી સરકારમાં મોકલવામાં આવતી હોય છે.
આપણે સાહેબ, મારો હેતુ એ છે કે આ ખાલી કાગળ મોકલવાનું નથી.
જી.
આપ અને આપના પ્રાંતશ્રી, મેં જેમ આપને મારી વેદના કીધી ને, મારા સમાજના બધા બાળકો છે ને એ સાહેબ બે બે પાંચ પાંચ માર્ક્સે પાંચ ફેલ થાય છે પરીક્ષામાં. એમના પણ સપના છે કે અમે એસપી બનીએ, કલેક્ટર બનીએ, ડીવાયએસપી બનીએ કે પછી આપની જેમ મામલતદાર કે પ્રાંત બનીએ. પણ ક્યાંક ને ક્યાંક આ નીતિના કારણે અમારા બાળકો આજે કંઈ બની નથી શકતા.